ખૂબ સંઘર્ષ કર્યો, ખૂબ લડાઈ લડી, ચૌદ યુવાનો પણ ગુમાવ્યા, બેન દીકરીઓને લાઠીઓ પડી, અસંખ્ય યુવાનો પર કેસો થયા. પછી આખરે સરકારે અમારી જીદ માની અને દસ ટકા અમને આર્થિક અનામત આપી, ઈડબ્લ્યુએસ આપી અને યુવા સ્વાવલંબન યોજના એનું હજાર કરોડનું પેકેજ અમને મળ્યું. એટલે આ એક આંદોલનની ફળશ્રુતિ છે. અને આંદોલનની ફળશ્રુતિની સાથે સાથે જે કહેવાય ને કે દુઃખદાયી ઘટનાનો પણ એક ખૂણો છે કે આટલો સંઘર્ષ કર્યા પછી આ મળ્યું છે. એટલે ચોક્કસ વયમર્યાદાઓ વધી પાંચ વર્ષની, પણ એ તો દરેક સમાજને લાભ મળ્યો. અને પાટીદાર સમાજ એક લડ્યો અને એનો બિન અનામત વર્ગ, જે વર્ગ અનામતમાં નહોતો આવતો, બિન અનામત દરેક સમાજને બિન અનામત વર્ગ હતો, એને બધાને જ આ આંદોલન થકી ખૂબ મોટો ફાયદો થયો. અને પાંચ વર્ષની જે વયમર્યાદા વધી છે એનાથી તો હું એવું માનું છું કે આજ પણ જીગરભાઈ, આજ પણ ક્યાંક જઈએ ને તો એવા કેટલાય લોકો હોય છે જે સમાજના વાળા નહીં, સમાજનો ભેદભાવ મુખેથી આમ માને કે બેન અમે તમારો આભાર માનીએ છીએ, તમે આટલું આંદોલન કર્યું ને મારે છેલ્લા બે વર્ષ રહી જતા હતા તો એમાં હું પાસ થયો ને આજે નોકરી લાગી ગયો છું.